નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે વિછિયા તાલુકાના વાંગધ્રા ગામે, રાજકોટ જિલ્લાના વાંગધ્રા ગામે અત્યારે આપણે એક પ્રગતિશીલ ખેડૂતની ત્યાં એશિયન એગ્રી જીનેટિકની સુપર બંટી કપાસની જ્યાં જોઈ રહ્યા છીએ. તો ખેડૂત મિત્ર સાથે જ આપણે વાત કરીએ કે એમને આ ક્યારે વાવ્યો, કેટલા પેકેટ વાવ્યો, કઈ તારીખે વાવ્યો, એમને કેવી આ જાત લાગી. તો તમારો પરિચય બોલો.
મારું નામ છે ઝાખણી વિરલ ઘનશ્યામભાઈ, ગામ વાંગધ્રા, તાલુકો વિછિયા, જિલ્લો રાજકોટ. મેં સુપર બંટીનું વાવેતર કરેલું છઠ્ઠા મહિનાની 5 તારીખે.
આજની તારીખ?
આજની છે 17/9.
નવમા મહિનાની 17 તારીખે, એટલે અંદાજે 100 થી 104.
નવમા મહિનાની 17 છે. 100થી 104 દિવસ આજુબાજુનો કપાસ થયો છે. સુપર બંટી વાવેતર કપાસ સારો છે.
કેટલા પેકેટ વાવ્યા તમે?
2 પેકેટ વાવેલા હતા મેં કપાસની, અને મેં આમાં દવાના 2 થી 3 સ્પ્રે કરેલા છે અને 2 થી 3 દર મેં ખાતર આપેલું છે કપાસમાં. બાકી મેં બીજી કોઈ ટ્રીટમેન્ટ કરી નથી કપાસમાં. તોય તે અન્ય કંપની કરતાં કપાસમાં માલ પુષ્કળ બેઠેલો છે અને બીજી વેરાયટી કરતાં રોગ જીવાતનું પ્રમાણ આમાં ઓછું રહે છે. આ વેરાયટી બધા ખેડૂત મિત્રોને કર્યા જેવી છે.
ઓકે, આવનારા સમયમાં બીજા ખેડૂતોને આ સુપર બંટી વાવવા જેવી જાત છે.
હા, જાત છે વાવેતર.
અને આજુબાજુમાં અત્યારે વરસાદ પછી બધા જ કપાસમાં સુકારો કે પીળાપણ આવ્યું, તો તમારા આખા ખેતરમાં ક્યાંય એક છોડો?
કે એક છોડ પણ મારા ખેતરમાં કે સુકારો કે પીળાશ પણ દેખાતું નથી મારા ખેતરમાં
તો ખેડૂત મિત્રો, તમે સાંભળી રહ્યા છો કે ખેડૂત મિત્ર આપને જણાવી રહ્યા છે કે અત્યારે આ તારીખે આજુબાજુમાં વાંગધ્રા આખા ગામની અંદર કે રોડ ઉપર અમે જોઈને બધે જ પીળીઓ કે સુકારો આવ્યો, પણ આ સુપર બંટીનો એક પણ છોડ સુકાણો નથી અને સિરીઝમાં ઝીંડવા છે.
નથી.
તો આ જાત તમે આવનારા સમયમાં વાવશો આ જાત સુપર, અને બીજા ખેડૂતોને વાવવા માટે ભલામણ કરશો?
હા, ચોક્કસ ભલામણ કરશું, ચોક્કસ.
ઓકે, ખૂબ ખૂબ આભાર ખેડૂત મિત્રો. તો આ છોડની સિરીઝ બતાવો અને એની ફળાવ ડાળી બતાવો, જેથી કરીને ખેડૂતોને આઈડિયા આવે કે જો ભાઈ, આ છે સુપર બંટી વેરાયટીની તાકાત, એશિયન એગ્રી જીનેટિકની સુપર બંટી કપાસની જાત કે જેમાં સિરીઝમાં ઝીંડવા લાગ્યા છે, ફળાવ ડાળી પણ એક છોડની અંદર ઘણી બધી છે અને આ એની હાઈટ એટલી થઈ છે કે આમાં માથા લેવા પડ્યા છે.
અને માથા પણ કાપેલા છે કપાસના.
ખેડૂત મિત્રો, આપણે બીજા અન્ય છોડ બતાવો, જેથી કરીને ખેડૂતોને એમ થાય કે નહીં, આ જો તમને આખા ખેતરનો આખો વિડીયો બતાવો, તમે એની હાઈટ જુઓ, ખાલી કેટલી હાઈટ છે આમ જુઓ, જોઈ શકો છો. હવે તમે જો, આપણે આ બીજા છોડમાં બીજી લાઈનમાં આવ્યા, જો એમાં પણ તમે કેવી સિરીઝ અને કેવા ઝીંડવા લાગ્યા છે ને એ તમે જોઈ શકો છો. જો આ તમે જોઈ શકો છો, એની હાઈટ જુઓ, એમાં ચૂસિયા પ્રકારની જીવાત બીજી બધી જ જાતો કરતા આમાં આવશે. હજી એક આ છોડ બતાવો, આ જુઓ તમે ખેડૂત મિત્રો, આ જોઈ શકો છો, આ છે એશિયન એગ્રી જીનેટિકની સુપર બંટી કપાસની જાત કે જે ખૂબ સારું પરફોર્મન્સ આ વાંગધ્રા ગામની અંદર. ખેડૂત મિત્રો, આ આપણે જો થોડા ઉતાવળ ન કરો, ધીમે ધીમે આ લાઈન બતાવતા જાઓ, જેથી કરીને આપણે ખેડૂતોને વ્યવસ્થિત આમ વિડીયો આમ ક્લિયર આવે ને એવી રીતે બતાવી શકીએ.
શૈલેષભાઈ નજર આપી.
જો ખેડૂત મિત્રો, આવો આવો, એમને આગળ આવવા દો, આવો બે રીતે. હા બસ બતાવો, આ લાઈન બતાવો, નીચેથી સિરીઝ બતાવો. જો જો ખેડૂત મિત્રો, આ તમે આમ જોવો ને તો તમને આઈડિયા આવે કે આમાં કેટલી લાંબી અને કેવી સિરીઝ અને કેવો છોડ મજબૂત અને કેવો અડીખમ ઊભો છે એ તમે જોઈ શકો છો. આ છે એશિયન એગ્રી જીનેટિકની આ સુપર બંટી કપાસની જાત કે એની હાઈટ પણ ખૂબ સરસ છે, આખા ફિલ્ડની અંદર એક સરખો કપાસ છે, ખૂબ સારું પરફોર્મન્સ આ જાત ખેડૂત મિત્રો અત્યારે અહીંયા કરી રહી છે. ખેડૂત મિત્રનું એવું કહેવાનું થાય છે કે આવતા વર્ષે હું તો આ જાત વાવીશ અને બીજા ખેડૂતોને પણ વાવવાની ભલામણ કરશે. કરશો ને તમે આવતા વર્ષે?
100% સાહેબ.
ઓકે, અને આજુબાજુમાં ક્યાંય આવી જાત નથી એવો આ નંબર આ જાતનો અત્યારે આ નવમા મહિનાની 17 તારીખે આ સુપર બંટી કપાસ અહીંયા આપણે જોઈ રહ્યા છીએ. તો આવા સારા રિવ્યુ આપવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.
Thank you સાહેબ.
Thank you. જય હિન્દ, જય ભારત.